નમસ્કાર મિત્રો, આજે આ ભીલોની દેવીએ આ ભીલોના ગામનું કેવી રીતે અસ્તિત્વ સમાપ્ત થઈ ગયું તેનો સમગ્ર ઇતિહાસ આ ભૂતિયાને અને ત્યાં રહેલા સરદારોને જણાવ્યો. અને આ ઇતિહાસ સાંભળતાની સાથે જ આજે બધાની આંખોના ખૂણા ભીના થઈ ગયા છે કે આપણે આજ દિવસ સુધી જે ભીલોનો ઇતિહાસ જાણતા હતા એ તો સાવ ખોટો હતો અને સાચો ઇતિહાસ આજે જાણવા મળ્યો છે. અને આજે ખબર પડી કે આ ભીલ સમાજના માણસોએ કેટલા બલિદાન આપ્યા છે, પોતાના ઘર બાર, પોતાના મા બાપ, પોતાની દેવી અને જન્મસ્થળ બધું જ મૂકી અને આ ભીલો ચાલ્યા ગયા છે. અને એમની આ દેવી આજે હજારો વર્ષોથી અહીંયા જમીનમાં દટાયેલી હતી, પરંતુ આજે ઘણા બધા સમય પછી આ દેવી આપણને બહાર જોવા મળી છે. અને પછી તો બધા જ સાથે મળી અને બે હાથ જોડી અને આ ભીલોની દેવીને પ્રણામ કરીને એટલું કહે છે કે દેવી, અમને માફ કરી દો, અમે તમારો ઇતિહાસ જાણતા ન હતા અને એટલા માટે તો અમે જ્યારે પણ તમારી વાતો કરતા ને ત્યારે ભયંકર વાવાઝોડું આવતું હતું. ત્યારે દેવી બોલી કે તમે મારા ભીલોનો ખોટો ઇતિહાસ લોકોને જણાવી રહ્યા હતા અને ખોટી વાતો ના ફેલાય ને એટલા માટે હું ભીલોની દેવી ત્યાં વાવાઝોડા સ્વરૂપે આવી જતી હતી અને કોઈને પણ એનો ઇતિહાસ આગળ કહેવા નહોતી દેતી. ત્યારે bhutiyo બોલ્યો કે માડી, હું તમને બે હાથ જોડી અને એક નમ્ર વિનંતી કરતા એટલું કહું છું કે અહીંયા જે કાળા માણસોનો કબીલો છે ને એની પાછળના ભાગમાં વાંસનું એક મોટું જંગલ છે અને એ જંગલમાં એક તપસ્વી તપ કરી રહ્યા છે અને તેમણે મારા મિત્ર સુખદેવસિંહને શ્રાપ આપ્યો છે અને શ્રાપ આપતાની સાથે જ અમારા પરમ મિત્ર સુખદેવસિંહ સાપનું સ્વરૂપ ધારણ કરી અને આ આખા જંગલમાં ભટકે છે. અને તેઓ આમ તો એક કબીલાના સરદાર છે, પરંતુ પોતે ક્યાં રહે છે, એમનો કબીલો કયો છે એ બધી જ જગ્યાઓ તેઓ ભૂલી ગયા છે અને તેઓ એક સાપ બનીને જંગલમાં ભટકી રહ્યા છે. તો દેવી, એમનો શ્રાપ દૂર કરો. ત્યારે દેવી કહેવા લાગી કે એનો શ્રાપ દૂર કરવો હોય ને ભૂતિયા, તો એના માટે પેલા તપસ્વી જોડે જવું જોઈએ અને તપસ્વી સિવાય આ શ્રાપનો ઉદ્ધાર નહીં થઈ શકે. ત્યારે bhutiyo બોલ્યો કે હે દેવી, વાત એમ નથી, હું તો એમની પાસે જઈને આવ્યો હતો અને એમણે જ તો મને આ ભીલોની દેવીની આ મૂર્તિની વાત કરી હતી કે અહીંયા કોઈક ભીલ સમાજના માણસોની દેવીની ચમત્કારી મૂર્તિ આ જંગલમાં ક્યાંક દટાયેલી છે અને એ મૂર્તિને લઈ અને જો ભૂતિયા તું મારી સમક્ષ આવે ને તો હું તારી વાત માનું અને તારા પરમ મિત્ર સુખદેવસિંહને સાપમાંથી પાછા માનવ સ્વરૂપમાં લાવી શકું એમ છું. અને જો તું મૂર્તિ મારી સામે નહીં લાવે ને તો પછી તારા આ પરમ મિત્ર સુખદેવસિંહ હંમેશને માટે આમ જ સાપ બની અને જંગલમાં ભટકતા રહેશે.
ત્યારે આટલી વાત સાંભળી અને ભીલોની દેવી કહેવા લાગી કે પણ ભૂતિયા, જો મારી મૂર્તિ એ તપસ્વીના હાથમાં આવી ગઈ ને તો પછી તો એ તપસ્વી ઘણા બધા કાંડ જાણે છે અને એ ધારે ને તો મારી મૂર્તિ દ્વારા અમર પણ થઈ શકે છે, કારણ કે તેમની પાસે ઘણી બધી યુક્તિઓ છે અને આ મૂર્તિ દ્વારા ઘણી બધી યોગ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ શકે એમ છે. માટે ભૂતિયા, તું મારી મૂર્તિને ત્યાં લઈ જાય તો પછી સમજી લેજે કે મૂર્તિ નષ્ટ થઈ જશે અને એ તપસ્વી અમર થઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે દેવી, આજ દિવસ સુધી મેં જેને જેને પણ વચન આપ્યું છે ને એ વચન પૂરું કર્યું છે, અને માડી મેં આજે આ સુખદેવસિંહને પણ વચન આપ્યું છે કે હું એમને શ્રાપમાંથી મુક્ત જરૂર કરાવીશ. તો હે માડી, તમને મારા ઉપર વિશ્વાસ હોય ને તો આ મૂર્તિ થોડાક સમય પૂરતી મને આપો, કારણ કે એ મૂર્તિથી હું આ સુખદેવસિંહને આઝાદ કરાવી લઈશ અને પછી હું આ મૂર્તિ એ તપસ્વીના હાથમાંથી છીનવી લઈશ, હું એમને નહીં આપું. ત્યારે આ દેવી કહેવા લાગી કે ભૂતિયા, એ બધી વાત તો ઠીક છે, પરંતુ મને લાગતું નથી કે તું આ મૂર્તિ એ તપસ્વીના હાથમાંથી પાછી લઈ શકીશ, કારણ કે એ તપસ્વી માયાવી છે અને એમને શ્રાપ આપતા વાર નથી લાગતી. અને ત્યારે ભૂતિયો કહે છે કે દેવી, મને ખબર છે કે એમની શક્તિઓ સામું હું તુચ્છ છું, પરંતુ માડી મારી સાથે ભીલોની દેવી તો છે ને, અને માં તમે મારી સાથે હોય તો પછી મને શેનો ડર હોય? ત્યારે દેવી કહેવા લાગી કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી છે, પરંતુ એ તપસ્વી મારી મૂર્તિને જોતાની સાથે જ આ મૂર્તિ જે ચમત્કાર કરી રહી છે ને એ બધું બંધ કરાવી નાખશે. એનું કારણ એ છે કે તેને સમગ્ર વિદ્યા આવડે છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો માડી, શું મારા સુખદેવસિંહ હવે આમ જ સાપ બની અને આખા જંગલમાં ભટકતા રહેશે? ત્યારે દેવી એટલું બોલી, ના ના ભૂતિયા, હું એવું નથી કહેતી, તું મારી મૂર્તિ લઈ જા અને બે જ દિવસની અંદર મૂર્તિ તું પાછી અહીંયા લાવી અને પાછી મૂકજે, કારણ કે હજી તો આપણે એક અગત્યનું કામ કરવાનું બાકી છે. ત્યારે કાળા માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, અમારે આ મૂર્તિને અમારા કબીલામાં લઈ જઈ અને એની સ્થાપના કરવી છે, અને અમારે જેમ ભીલ સમાજના માણસો પૂજા કરતા હતા ને એવી જ રીતે આ દેવીની અમારે પણ પૂજા કરવી છે. ત્યારે જંગલી માણસોના કબીલાના માણસો બોલ્યા કે નાના ભૂતિયા, આ દેવીને અમારે લઈ જવી છે અને આ દેવીની પૂજા અમારે કરવી છે, કારણ કે આવી દેવી જેના કબીલામાં પૂજાતી હોય ને એના કબીલાનો કોઈ વાળ પણ વાંકો ના કરી શકે. ત્યારે દેવી બોલી કે હે સરદારો, તમે અત્યારે લડશો નહીં અને આ મૂર્તિની ક્યાં સ્થાપના કરવી ને એ તમે નક્કી નહીં કરો, એ નક્કી કરવાવાળી હું બેઠી છું અને હું જેમ કહું ને એમ જ થશે અને તમારે અંદરો અંદર મારી મૂર્તિ માટે લડવાની કોઈ જરૂર નથી, પરંતુ અત્યારે 2 દિવસ પૂરતી આ મૂર્તિ સુખદેવસિંહ માટે હું ભૂતિયાને અર્પણ કરું છું. ત્યારે કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર કહે છે કે માડી, અમે પણ સાથે જઈશું, કદાચ ભૂતિયાને પેલા તપસ્વી છેતરી જાય તો અમે પણ એમના માટે લડવા તૈયાર છીએ. અને આમ આટલી વાત થતાની સાથે જ આ મૂર્તિ પોતાનું કદ નાનું કરે છે અને મૂર્તિ નાની થઈ ગયા પછી ભૂતિયાએ આ મૂર્તિ પોતાના હાથમાં લીધી અને હાથમાં લઈને સુખદેવસિંહને કહ્યું કે હે સુખદેવસિંહ, તમારે હવે શ્રાપમાંથી મુક્ત થવાની વેળા આવી ગઈ છે અને મેં તમને વચન આપ્યું હતું ને કે હું તમને આઝાદ કરાવી દઈશ અને સાપમાંથી પાછા માણસ બનાવી દઈશ, તો હવે તમને મારા ઉપર વિશ્વાસ તો છે ને? ત્યારે સુખદેવસિંહના પેલા બંને મિત્રો કહેવા લાગ્યા કે અમને તો ભૂતિયા તારા ઉપર પહેલાંથી જ વિશ્વાસ હતો અને એટલા માટે તો અમે તારી સાથે આવા ગાઢ જંગલમાં આવ્યા હતા, નહીતર આવા મોતના મુખમાં કોણ આવે? ત્યારે પેલા ભૂતિયાના મિત્ર સરદાર એટલું કહે છે કે ભૂતિયા, હવે વેળા વીતી જાય એ પહેલાં ઝટ ચાલો, આપણે આ મૂર્તિને લઈ અને પહોંચવાનું છે પેલા તપસ્વીની પાસે, અને જો કદાચ ત્યાં પહોંચ્યા પછી તપસ્વી કોઈ નવી ચાલ ચલશે તો આપણે શું કરીશું? ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે એની ચિંતા તમે કરશો નહીં, એકવાર ખાલી સુખદેવસિંહને આઝાદ થઈ જવા દો, પછી તમે મારું સ્વરૂપ જોજો. અને આમ આટલું કહી અને bhutiyo એ મૂર્તિને લઈ અને ત્યાંથી ચાલવા લાગ્યો. અને ભૂતિયાની સાથે સુખદેવસિંહ છે, એમના બે મિત્રો છે, સરદાર છે, અને આ બાજુ કાળા માણસોનો સરદાર અને જંગલી માણસોના સરદાર પણ ભૂતિયાની સાથે સાથે ચાલ્યા છે. અને આમ હવે તો જંગલમાં ભૂતિયાની સાથે ત્રણ ત્રણ સરદારો પણ સાથે છે અને બધા વાતો કરતા કરતા જઈ રહ્યા છે. ત્યારે કાળા માણસોનો સરદાર કહેવા લાગ્યો કે ભૂતિયા, તું થાકી ગયો હશે, લાવ થોડીક વાર મૂર્તિ હું ઉચકી લઉં અને આ મૂર્તિ મારા હાથમાં પણ આવશે ને તો પણ મને એમ લાગશે કે મારું જીવન સાર્થક ગયું છે. ત્યારે bhutiyo કહે છે કે હા લો સરદાર, તમે પણ માતાજીની મૂર્તિને ઉપાડી લ્યો. અને આમ પછી તો હવે આ કાળા માણસોના સરદારે આ મૂર્તિ પોતાના હાથમાં લીધી અને ચાલતા ચાલતા એમના કાળા માણસોના કબીલા પાસે આવ્યા છે અને ત્યાં આવી અને રાત પડી ગઈ છે. ત્યારે કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, હજી અહીંયાથી તો પેલું વાંસનું જંગલ ઘણું દૂર છે, તો એક કામ કરીએ, આપણે આખા દિવસના ચાલતા ચાલતા થાકી ગયા છીએ, તો અહીંયા રાત રોકાઈ જઈએ અને આવતીકાલની વહેલી સવારે આપણે આ મૂર્તિને લઈ અને પાછા આગળ ચાલી નીકળીશું.
ત્યારે bhutiyo કહે છે કે હા સરદાર, તમારી વાત સાચી છે. અને આમ આટલું કહી અને કાળા માણસોનો સરદાર પોતાના કબીલામાં આ બધા જ માણસોને લઈને પ્રવેશ કરે છે. ત્યારે આ સરદારના હાથમાં આ મૂર્તિ જોઈ ત્યાં તો કબીલાના હર કોઈ કાળા માણસો દોડી દોડીને જોવા આવે છે કે આ મૂર્તિ આપણા પૂર્વજો જે વર્ષોથી શોધી રહ્યા હતા અને ઘણા બલિદાનો આપી ગયા હતા, શું આ મૂર્તિ એ જ છે? ત્યારે કાળા માણસોનો સરદાર કહે છે કે હા, આ મૂર્તિ એ જ છે અને તમારે જો આના દર્શન કરવા હોય તો દૂરથી કરી લેજો અને કોઈ પણ માણસ આ મૂર્તિને અડવાની કોશિશ કરતા નહીં, કારણ કે આ ચમત્કારી મૂર્તિ છે અને ઘણા માણસો અડ્યા પછી આ મૂર્તિ ચમત્કાર કરશે નહીં, માટે તમે દૂરથી જ આ મૂર્તિને જોઈ લો, કારણ કે આ મૂર્તિને લઈ અને આ સુખદેવસિંહ જે સાપ બની અને જંગલમાં ભટકે છે ને, એમને પાછા માનવ સ્વરૂપમાં લાવવાના છે. અને આમ આટલું કહી અને કાળા માણસોનો સરદાર ગામમાં બધાને જમાડે છે અને જમાડ્યા પછી રાત્રે બધા નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે bhutiyo જાગે છે અને જાગી અને કાળા માણસોના સરદારને જઈને કહેવા લાગ્યો કે સરદાર, ચાલો અત્યારે જ ચાલી નીકળવું પડશે અને જો અત્યારે નહીં ચાલી નીકળીએ ને તો રાત પડી જશે અને બીજી રાત પણ આપણે ક્યાંક રસ્તામાં કાઢવી પડશે, એના કરતાં વેળાસર અહીંયાથી નીકળી જઈએ. ત્યારે કાળા માણસોનો સરદાર કબીલામાં જઈ અને જે મૂર્તિ રાખેલી હતી તેને પાછી પોતાના હાથમાં લીધી અને હાથમાં લઈ અને પાછા ત્યાંથી ભૂતિયાને કહીને ચાલવા લાગ્યા. ત્યારે થોડાક આગળ ચાલ્યા ત્યાં તો પેલો જંગલી માણસોનો સરદાર કહેવા લાગ્યો કે હે સરદાર, હવે આ મૂર્તિ મને આપો, હું પણ આ મૂર્તિને થોડીક વાર ઉચકી લઉં, કારણ કે હવે આગળ મારો કબીલો આવી રહ્યો છે, તો મારા કબીલાના માણસો પણ આ મૂર્તિના દર્શન કરશે ને તો તેઓ પણ ધન્ય થઈ જશે. ત્યારે કાળા માણસોના સરદારે આ બીજા સરદારના હાથમાં મૂર્તિ આપી અને પછી તો હવે આ બીજા સરદાર પોતાના હાથમાં મૂર્તિ લઈ અને ભૂતિયાની સાથે સાથે ચાલ્યા છે અને પાછળ એમના બધા જ માણસો જઈ રહ્યા છે. અને ચાલતા ચાલતા બપોરનું ટાણું થયું અને તેઓ આ જંગલી માણસોના કબીલા સુધી પહોંચી ગયા છે. ત્યારે જંગલી માણસોના સરદારના હાથમાં આવી મૂર્તિ જોતાની સાથે જ આખું ગામ એકબીજાને કહેવા લાગ્યું કે લાગે છે કે સરદાર પેલી મૂર્તિ લઈને પાછા આવ્યા છે. અને પછી તો આખું એ ગામ જોવા ચડ્યું કે શું ખરેખર આ એ જ મૂર્તિ છે કે જેના માટે આપણા પૂર્વજોએ લાખો બલિદાન આપ્યા છે? ત્યારે આ જંગલી માણસોનો સરદાર કહેવા લાગ્યો કે હા ભાઈઓ, આ એ જ મૂર્તિ છે. ત્યારે એમના ગામના માણસો કહેવા લાગ્યા કે તો આ મૂર્તિની આપણા જ કબીલામાં સ્થાપના કરી નાખો તો આપણો કબીલો અમર થઈ જાય. ત્યારે સરદાર કહેવા લાગ્યા કે નાના ભાઈઓ, આ મૂર્તિમાં એક અગત્યનું કામ છુપાયેલું છે અને એ પૂરું કરવા અમે આગળ વધી રહ્યા છીએ. તમે બધા દૂરથી દર્શન કરી લો અને હવે અમારે મોડું થાય છે તો અમે આગળ ચાલીએ. અને આમ આટલું કહી અને આ સરદાર તો મૂર્તિ લઈ અને એમના કબીલામાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે આ કાળા માણસોના સરદાર અને આ જંગલી માણસોના સરદારની આવી ઉદાર ભાવના જોઈ અને આજે ભૂતિયો ખૂબ જ ખુશ થયો છે કે આ સરદાર હવે કેટલા વફાદાર થઈ ગયા છે, હવે આમના ઉપર વિશ્વાસ કરવા લાયક તો છે જ. અને આમ પછી તો તેઓ ચાલતા ચાલતા વાંસના જંગલમાં પહોંચી ગયા છે અને ઘનઘોર જંગલની શરૂઆત થઈ ગઈ છે અને ઝાખું ઝાખું અંધારું છવાણું છે. અને મિત્રો, પછી આ તપસ્વીની પાસે જઈ અને શું ભૂતિયો આ સુખદેવસિંહને શ્રાપમાંથી મુક્ત કરાવી નાખે છે અને શું આ મૂર્તિ પેલા માયાવી તપસ્વીના હાથમાંથી ભૂતિયો પાછી લઈ શકશે કે નહીં? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.